નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને એકવીસ રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર એકસો પંચાવન રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, ગોંડલ એકોતેર રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, જેતપુર વીસ રૂપિયાથી બસો ને એકત્રીસ રૂપિયા, તળાજા એકસો ત્રીસ રૂપિયાથી બસો ને પંચાણું રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, મોરબી એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા, દાહોદ સો રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા, વડોદરા સો રૂપિયાથી ચારસો રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજે દરરોજના લાલ ડુંગળીના બજાર ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. આજના વિડીયોમાં બસ આટલું જ.